રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. લોકસભા સત્રમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ આપેલા એક નિવેદન પર દેશભરમાં હંગામો મચ્યો છે. રાહુલ ગાંધીએ હિન્દુ પર આપેલા નિવેદનને લઈને ગુજરાતના રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. ભાજપના યુવા મોરચાના કાર્યકરો અને નેતાઓએ ગઈકાલે કોંગ્રેસ ભવન ઉપર પ્રોટેસ્ટ કર્યું હતું અને આ પ્રદર્શન દરમિયાન કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો સામસામે આવી જતા ઘર્ષણ સર્જાયું. એકબીજા ઉપર પથ્થરમારો થયો, કાચની બોટલો ફેંકાઈ. અનેક નેતાઓએ તેમના નિવેદનની ટીકા પણ કરી, એટલે કે ભારતીય જનતા પાર્ટીએ રાહુલ ગાંધીના નિવેદનની ટીકા કરી અને રાહુલ ગાંધીની માફી માંગવાની માંગ કરી હતી. રાહુલ ગાંધીના નિવેદન બાદ તેમનું નિવેદન હિન્દુ વિરોધી ગણાવીને ભાજપ દ્વારા તેનો વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે બીજી તરફ આ અંગે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ ગુજરાતના શક્તિસિંહ ગોહેલે પણ એક ધારદાર નિવેદન આપ્યું છે. શક્તિસિંહ ગોહેલે રાહુલ ગાંધીને સમર્થન આપતા તેમનું નિવેદન ભાજપ દ્વારા તોડી મરોડીને રજૂ કરવામાં આવી રહ્યું હોવાનો આરોપ લગાવ્યો હતો. શક્તિસિંહ ગોહેલ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ છે. શક્તિસિંહ ગોહેલે કહ્યું કે જ્યારે રાહુલ ગાંધીએ આ કહ્યું ત્યારે ભાજપ પાસે કોઈ જવાબ આપવા માટે સમય નહોતો. હું પણ હિન્દુ છું અને હિન્દુ એટલે શું તેની સાચી વાત રાહુલ ગાંધીએ લોકસભામાં કરી છે. મને ગર્વ છે કે મારા નેતાએ સાચા હિન્દુત્વની વાત કરી અને સામે મોદીત્વ છે જે મારા હિન્દુ સમાજને બદનામ કરી રહ્યું છે અને બરબાદ કરે છે. અમારા ધર્મમાં તે શીખડાવ્યું છે કે વસુધૈવ કુટુંબકમ અને પુનર્જન્મમાં વિશ્વાસ રાખીએ છીએ. જો મારા ઘરમાં કોઈનું મૃત્યુ થયું છે તો તેની આત્મા કોઈ પણ ધર્મમાં જન્મ લઈ શકે છે તે અમને શીખવાડવામાં આવ્યું છે. તમારે કોઈને ડરાવવાના નથી અને ડરવાનું નથી. અમારા હિન્દુ ધર્મનો આ સિદ્ધાંત છે અને આ જ રાહુલ ગાંધીએ કહ્યું છે. વધુમાં તેમણે આરોપ લગાવ્યો કે ભાજપે ગંદી રાજનીતિ માટે, વોટ બેંક પોલિટિક્સ માટે હિન્દુ ધર્મનો જે સાચો અર્થ છે તેની આંખો ઊંધો કરી દીધો છે. ડરાવવાનું, મારપીટ કરવાનું કામ કર્યું. રાહુલ ગાંધીએ અભય મુદ્રાની વાત કરી. રાહુલ ગાંધીના હાથમાં ભગવાન શિવનો ફોટો જોઈને ભાજપવાળા બોખલાઈ ગયા છે. તેમને એવું લાગે છે કે હિન્દુ ધર્મ પર અમારો ઠેકો છે. રાહુલ ગાંધી શિવનો ફોટો લઈને આવ્યા એટલે ભાજપને લાગ્યું કે જો અસલી હિન્દુ ધર્મ જો દેશને સમજાઈ જશે તો અમારી દુકાનને તાળું લાગી જશે. એટલા માટે બોખલાયેલી ભાજપ પાર્ટી રાહુલ ગાંધીની સાચી વાતને તોડી મરોડીને ખોટી રીતના લોકોની સામે રજૂ કરી રહી છે, પરંતુ તેમને તેઓનો કોઈ ફાયદો નહીં થાય તેવું પણ શક્તિસિંહ ગોયલે જણાવ્યું હતું.
ગુજરાતનું રાજકારણ એનો એક ગૌરવવંતો ઇતિહાસ રહ્યો છે, પરંતુ હવે બિલકુલ ગભરાયેલી 400 પારની વાત કરનારા તડીપારની પરિસ્થિતિમાં આવેલા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ગુજરાતની ઉત્તમ પરંપરાઓને તોડવા ઉપર ઉતરી આવ્યા છે. આપણા ગુજરાતમાં વિચારધારાની લડાઈ ચાલતી હતી, ગુંડાગીર્દીનું રાજકારણ નહીં. ક્યારેય કોઈ પણ રાજકીય પક્ષે બીજા રાજકીય પક્ષની ઓફિસોમાં જઈને અથવા કોઈના ઘરમાં જઈને તોડફોડ, ગુંડાગીર્દી એ ક્યારેય નહોતું કર્યું. પરંતુ જે રીતે લોકોની નજરમાંથી ભાજપ ઉતરી ગયું છે અને સત્તાના પાયા હચમચવા માંડ્યા છે, એટલે જે બોખલાટ ઊભી થઈ છે એ ખૂબ જુદા પ્રકારની થઈ છે. એમાં પણ ગઈકાલે લોકસભામાં કોંગ્રેસ પક્ષના નેતા, જનનાયક, વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજીએ ખૂબ જ સારી રીતે જનતાનો અવાજ રજૂ કર્યો અને સાથોસાથ હું પણ હિન્દુ છું ને દરેક હિન્દુને ગર્વ થાય એ રીતે સાચા અર્થમાં હિન્દુ ધર્મ શું છે એની પરિભાષા સમજાવી. શિવજીના ફોટાને દિલથી સાથે રાખીને ભગવાન શિવ એમણે જે સાચો સંદેશ આપેલો છે, ભગવાન બુદ્ધ, ભગવાન મહાવીર, જુદા જુદા ધર્મના વડાઓની વાતને વણીને ખૂબ સરસ રીતે હિન્દુત્વની વ્યાખ્યા કરી અને એ જે હિન્દુત્વની વ્યાખ્યા છે એ આપણને સૌને ગૌરવ અપાવે કે આપણો આ હિન્દુ ધર્મ એ કેટલો ઉમદા ધર્મ, માનવતાવાદી ધર્મ છે. આ બધું જોયા પછી ભાજપવાળાના પેટમાં તેલ રેડાયું કે જો સાચી હિન્દુ ધર્મની વ્યાખ્યા દેશના લોકો સુધી પહોંચી જાય, રાહુલ ગાંધીજી લોકોના દિલ સુધી પહોંચી ગયા છે, તો આપણે જે હિન્દુ ધર્મના નામે લોકોને ગુમરાહ કરીએ છીએ એ આપણી તો દુકાન જ બંધ થઈ જશે. સાચા અર્થમાં જે રાહુલ ગાંધીજીએ કહ્યું કે ઉમદા હિન્દુ ધર્મને હિંસા જ્યાં સ્થાન જ ન હોય એના રસ્તે લઈ જઈને આ ભાજપવાળા એ હિન્દુ ધર્મને નુકસાન કરે છે અને હિન્દુ ધર્મને બદનામ કરે છે, ત્યારે આ વાતને ખોટી રીતે રજૂ કરવા પ્રયત્ન થયો. સોશિયલ મીડિયામાં ભરપૂર રાહુલ ગાંધીજીના વખાણ થયા, બધાએ પ્રશંસા કરી કે વાહ, ખૂબ સરસ વાત હિન્દુ ધર્મ માટે કરી છે. એને ગુમરાહ કરવા માટેના પ્રયત્નો ભાજપે કર્યા, જેમાં સફળતા તો નથી મળી. અને પછી એ ગભરાટ બોખલાટમાં રાત્રે અંધારામાં 4 વાગે કોંગ્રેસ ઓફિસના દરવાજા ટપીને અમારા પોસ્ટરો ઉપર કાળા કૂચડા મારવાનો પ્રયત્ન થયો. એ પછી એક સોશિયલ મીડિયામાં viral થયો વાયર સંદેશો કે સાંજે 4 વાગે ભાજપવાળા કોંગ્રેસના દફતર ઉપર જઈને દેખાવો કરશે. તરત જ પોલીસને જાણ કરી હતી કે કાયદો અને વ્યવસ્થા જાળવવી એ તમારી જવાબદારી છે, પણ મારે અભિનંદન આપવા છે. રાહુલ ગાંધીજી કહે છે ને, કોંગ્રેસના કાર્યકર્તાઓ બબ્બર શેર છે. જેવી ખબર પડી કે આ ભાજપવાળા કોંગ્રેસના કાર્યાલય સુધી આવવાની હિંમત કરશે, તો અમારા બબ્બર શેર કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં વગર બોલાવે સામેથી કોંગ્રેસ ઓફિસ આવીને અડીખમ ઊભા રહ્યા. કોંગ્રેસ પક્ષના નેતાઓ શહેરના અને પ્રદેશના દોડી દોડીને દફતર ઉપર હાજર થઈ ગયા અને ભાજપવાળાને પોલીસે પકડી ઉઠાવી જેલમાં નાખીને કેસ કરવો જોઈએ, એના બદલે એને રક્ષણ આપી આપીને કોંગ્રેસના દફતર સુધી લાવવાનો પ્રયત્ન થતો હતો. ત્યારે દિવાલ બનીને અમારા બબ્બર શેર કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ ઊભા રહ્યા. એમને સલામ કરું છું, એમને અભિનંદન આપું છું. આજ આપણી તાકાત છે અને ખાસ કરીને આ કોંગ્રેસના કાર્યકર્તાઓની તાકાતના કારણે ભાજપની જે મેલી મુરાદ કોંગ્રેસ ઓફિસમાં તોડફોડ કરવાની હતી એ બર ના આવી. પણ મને દુઃખ થાય છે એ વાતનું, પોલીસ અધિકારી કે પોલીસ કર્મચારી એ પ્રજાના સેવક છે. સરકારો આવે ને જાય, બદલાતી રહે, એમણે કોઈ પોલિટિકલ પાર્ટીના પિઠ્ઠુ ના બની શકાય. મને દુઃખ છે એ વાતનું. એડવાન્સ કહ્યું હતું પોલીસ અધિકારીઓને કંટ્રોલમાં લેખિત ફરિયાદ આપીને કે આ ન બને એની કાળજી રાખજો, કોઈ કાળજી નહીં લેવાય. ઉલટાનું એમને રક્ષણ અપાયું અને પછી પોલીસના ધાડા કોંગ્રેસ ઓફિસની અંદર શા માટે ભાઈ આવ્યા હતા તમે? અમારા નેતાઓને લઈ જવાના ને એમને છોડી દેવાના? કઈ પ્રકારની કાયદોની વ્યવસ્થા છે? હું પોલીસ કર્મચારીઓને, અધિકારીઓને પણ કહું છું કે કોંગ્રેસ ક્યારેય વયમનસ્ય રાખતી નથી. સમય પલટાતો હોય છે. તમારે તમારી ફરજ નિષ્ઠા અને પ્રમાણિકતાથી બજાવવાની છે. મહેરબાની કરીને એવું કૃત્ય ન કરશો, કારણ કે આ ભાજપવાળા પછી તમારી પડખે નહીં ઊભા રહે. ભૂતકાળ જોઈ લેજો, કેટલાક સારા અધિકારીઓની કારકિર્દી ધૂળમાં મળી ગઈ ભાજપના વિશ્વાસે જેણે ખોટું કરવાનો પ્રયત્ન કર્યો હતો. પોલીસ અધિકારીઓને, કર્મચારીઓને પણ વિનંતી છે, આ ન કરો. ફરી વખત મારા કોંગ્રેસ પરિવારના નેતાઓ અને કાર્યકર્તાઓ બબ્બર શેર જેમ ઊભા રહ્યા, એમને ફરી અભિનંદન આપું છું. લડીશું આવતા દિવસોમાં, જનતાના પ્રશ્નો માટે લડીશું, ગુજરાતના ગૌરવ માટે લડીશું, જન સમસ્યા માટે લડીશું અને જનતાના આશીર્વાદ જરૂર છે, સાથે રહેશે. જનસેવાની આ સાધના છે, એમાં મારા વહાલા ગુજરાતીઓના પણ આશીર્વાદ અને સમર્થનની હૃદયપૂર્વકની અપેક્ષા રાખું છું.
આપને જણાવી દઈએ કે શક્તિસિંહ ગોહિલનું કહેવું છે કે ગુજરાત બીજેપી જે રીતના પ્રદર્શન કરી રહી છે તે હિંસક છે. શક્તિસિંહ ગોહિલે ત્યાં સુધી કહ્યું કે ગુજરાતમાં પોલીસ અને પ્રશાસન ભાજપના ઇશારે કામ કરી રહ્યું છે, એકતરફી વલણ અપનાવી રહ્યું છે અમદાવાદ પોલીસ. કોંગ્રેસ કાર્યાલય ઉપર થયેલા હિંસક ઘટનાના મામલામાં પણ શક્તિસિંહ ગોહિલે કહ્યું કે પેલા ભાજપના કાર્યકરો જે કેસરી ખેસ પહેરીને આવ્યા હતા તેમણે પથ્થરમારો કર્યો અને તેના બચાવમાં કોંગ્રેસના કાર્યકરોને પણ એક્શન લેવી પડે. જો કોંગ્રેસના કાર્યકરોની ધરપકડને અટકાયત કરવામાં આવી તો ભાજપના કાર્યકરોની ધરપકડને અટકાયત કેમ ન કરવામાં આવી? શક્તિસિંહ ગોહિલે અમદાવાદ પોલીસ ઉપર આરોપ લગાડ્યો કે અમદાવાદ પોલીસ એકતરફી ફરિયાદ લઈ રહી છે, તે બાબતની રજૂઆત અમે અમદાવાદ કમિશનર ઓફ પોલીસને કરી છે. શક્તિસિંહ ગોહિલે કહ્યું કે ભાજપે પહેલેથી પ્રી પ્લાનિંગ એટલે કે ષડયંત્ર રચ્યું હતું કોંગ્રેસના કાર્યકરોને મારવાનું અને કોંગ્રેસના કાર્યાલય ઉપર હુમલો કરવાનું. અમદાવાદ પોલીસને ખ્યાલ હતો છતાં અમદાવાદ પોલીસે કોઈ પણ પગલાં ન લીધા. શક્તિસિંહ ગોહિલનું કહેવું છે કે સત્તાના ઇશારે અને સત્તાના જોરે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના કાર્યકરો ઉપર દમન કરી રહી છે. શક્તિસિંહ ગોહિલનું તે પણ કહેવું છે કે આ હિન્દુત્વ નથી, હિન્દુત્વનો સિદ્ધાંત અલગ છે, આ ભારતીય જનતા પાર્ટીનું મોદીત્વ છે અને મોદીત્વના નામે રાજ્યમાં હવે ગુંડાગર્દી થઈ રહી છે. આપને જણાવી દઈએ કે ગઈકાલે કોંગ્રેસના કાર્યાલય ઉપર ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ભારે તકરાર થઈ હતી. ત્યારબાદ અનેક કાર્યકરોની અટકાયત થઈ. તેમાં શક્તિસિંહ ગોયલે નિવેદન આપ્યું છે કે મોટા ભાગે અમારા કાર્યકરોને અમારા કાર્યાલયમાંથી ધસડીને લઈ ગયા, કાર્યકરો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો. તેમણે કહ્યું કે જે પણ ફરજ પરના અધિકારી છે તેની સામે અમદાવાદ પોલીસે પગલાં લેવા જોઈએ. આ બાબતે અમદાવાદ કોંગ્રેસનું એક પ્રતિનિધિ મંડળ પણ અમદાવાદ કમિશનર ઓફ પોલીસને મળ્યું હતું. મતલબ સાફ છે કે ગુજરાત કોંગ્રેસે આરોપ લગાવ્યો છે કે અમદાવાદ પોલીસ ભાજપના ઇશારે દમન કરી રહી છે અને ભાજપના ઇશારે માત્ર કોંગ્રેસ અને કોંગ્રેસના કાર્યકરોને ટાર્ગેટ કરી રહી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.